વિરમગામ-રેલવે પોલીસે ચોરી થયેલા મોબાઈલના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ રેલવે પોલીસે ટેકનિકલ સોર્સના આધારે વિરમગામ રેલવે પોલીસ સ્ટેશનના માણસો દ્વારા ચોરી થયેલા મોબાઈલને મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો હતો. રેડમી કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 20,999ના મુદ્દામાલ સાથે આરોપી દયા જયા બહાદુર ચંદારા, ઉંમર વર્ષ 42, વરાછા, સુરતને ઝડપી પાડ્યો હતો. સમગ્ર કામગીરીમાં વિરમગામ railway police PSI NM Barad, ASI Prahladgiri, police constable Juvansinh તેમજ રિઝવાન ખાન નાઓએ કામગીરી હાથ ધરી હતી.